જેના કારણે સ્થાનિક લોકોને અનેક બીમારીઓનો સામનો કરવો પડે છે અનેક નિર્દોષ લોકો એમાં ભોગ બને છે ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભૂમાફિયાના લીધે ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી નથી એન્મેન્ટ સર્ટિફિકેટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ નથી એવા તાત્કાલિક કરસરો રેતીની રેતીના ધગલાઓ અને સિલિકા પ્લાન્ટો બંધ કરવા માટેની અમે માગણી કરી છે સાથે સાથે અહીંની સ્થાનિક જીઆઈડીસી ઝઘડીયા હોય અંકલેશ્વર હોય સાયકા હોય દહેજ હોય કે પાનોલી હોય અહીંના સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને જે ઉદ્યોગ નીતિ પ્રમાણે સ્થાનિક લોકોને એસી ટકા રોજગાર આપવાની વાત હતી પણ યુવાનોને આજે રોજગાર નથી મળતો અને બહારના લોકો કબજો જમાવીને બેઠા છે કોન્ટ્રાક્ટરો બહારના લોકો છે અને સારી સારી પોસ્ટ પર બહારના લોકોને ભરતી કરવામાં આવી છે ત્યારે આવનાર દિવસોમાં જો સરકાર યોગ્ય કાર્યવાહી કરશે અમે જનતાને સાથે રાખીને એ કંપનીઓ પર પણ અમે રેડ કરવાના છે સિલિકાના પ્લાન્ટ હોય કરસર હોય કોરી હોય કે રેતીની લીજો હોય ત્યાં પણ અમે રેડ કરવાના છે અને તમામ સર્ટિફિકેટો ચેક કરીશું અને જે પણ લોકો ગેરકાયદેસર બહાર પડશે એના પર કાયદેસરની કાર્યવાહી જનતા અદાલતમાં અમે કરીશું એ જ માગણી સાથે અમે આજે કલેક્ટર આવેદન આવેદનપત્ર આપ્યું છે ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રીને પણ અમે જાણ કરી છે અગર સરકાર એમની યોગ્ય કાર્યવાહી નથી કરતી તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું આ તમામ જે ચાલે છે આટલા મોટા પ્રમાણે જે ચાલે છે એમાં ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂમાફિયાઓના પાપે આજે સામાન્ય જનતાને હાલાકી વેઠવી પડે છે જે અમે ક્યારે ચલાવવાના નથી